લોકસભાની ચૂંટણી યોજાવાની છે ત્યારે Ahmedabad નું police તંત્ર પણ ચૂંટણીને પગલે સજ્જ થઈ ગયું છે. તો loksabha ચૂંટણીને લઈને DCP કોમલ વ્યાસ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. તો DCP કોમલ વ્યાસે માહિતી આપતા જણાવ્યું હતું કે Ahmedabad ચૂંટણી સંદર્ભે Ahmedabad માં 84 જેટલી ચેકપોસ્ટ ઊભી કરાઈ છે. તો Ahmedabad પોલીસે નાસતા ફરતા કુલ 71 આરોપીને ઝડપી પાડ્યા છે. હજુ નવા આરોપીઓ પકડવાના આજથી નવી 18 ટીમ તૈયાર કરવામાં આવી છે. તો Ahmedabad શહેરમાં કુલ 5134 લાયસન્સવાળા હથિયાર છે, જે પૈકી 4002 હથિયાર જમા થયા તો 1018 હથિયારને મુક્તિ આપી છે. તો હજુ 19 હથિયાર જમા લેવામાં બાકી છે અને વિદેશી દારૂની 17,850 બોટલ જપ્ત કરવામાં આવી છે.
Ahmedabad શહેરમાં કુલ 5134 જેટલા લાયસન્સ ધારકો છે, જેમની પાસેથી ચૂંટણી પ્રક્રિયાને ધ્યાને લઈ અને આ લાયસન્સ ધરાવતા હથિયારો ચૂંટણી પ્રક્રિયાને માટે થઈને police દ્વારા જમા લેવામાં આવતા હોય છે. તો આ રીતે કુલ 4002 હથિયાર આજ દિન સુધી જમા લેવામાં આવેલા છે. આ 5134 હથિયાર પૈકી 1018 હથિયારોને જમા લેવામાંથી મુક્તિ આપવામાં આવેલી હોય છે, જે election કમિશન ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇન્સ મુજબ કરવામાં આવતી કામગીરી છે. 19 જેટલા હથિયાર જમા લેવાના બાકી રહે છે, જે કામગીરી ગણતરીના દિવસોમાં પૂરી કરવામાં આવશે. આ ઉપરાંત Ahmedabad શહેરમાં વ્યૂહાત્મક સ્થળોએ 84 જેટલા નાકા પર police દ્વારા રાઉન્ડ the clock checking કરવામાં આવી રહેલું હોય છે. સમગ્ર Ahmedabad શહેરના અલગ અલગ સ્થળો જ્યાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવા માટે ગુનેગારો જતા આવતા હોય કે એવા કોઈ સ્થળો જે પોલીસની દ્રષ્ટિએ, કાયદો અને વ્યવસ્થાની જાળવણીની દ્રષ્ટિએ વ્યૂહાત્મક હોય. Ahmedabad શહેરને આંતરરાજ્ય કોઈ જ ચેકપોસ્ટ છે નહીં, કારણ કે Ahmedabad શહેરને આંતરરાજ્ય બાઉન્ડ્રી ક્યાંય Ahmedabad શહેરમાં લાગુ પડતી નથી. પણ આંતર જિલ્લા જેવા સ્થળો હોય, એ ઉપરાંત શહેરના અમુક જંકશન એવા જ્યાં મોટા પ્રમાણમાં લોકોની અવર જવર થતી હોય, તો આવા 84 જેટલી ચેકપોસ્ટ ઊભી કરવામાં આવેલી છે. આ ચેકપોસ્ટ પર ડીજીપી સાહેબશ્રીના માર્ગદર્શન મુજબ અને election કમિશનની માર્ગદર્શન મુજબ પૂરતી ઇલ્યુમિનેશનની સગવડ સાથે ચેકપોસ્ટ ઊભી કરવામાં આવે છે.